બોલે રામા પીરની જય. રણુજા ના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. ધૂપને ધુમાડા કરું ઘડી રે ઘડી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજા ના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે દેશ પરદેશના જોયા મંદિરો, દેશ પરદેશના જોયા મંદિરો, રણુજાના ધામ જોઈ આંખડી ઠરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. એ જાત રે જાતની પ્રસાદી લીધી, જાત રે જાતની પ્રસાદી લીધી, દેગના ખીર જેવી એકય નહીં, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે જાત રે જાતના શણગાર જોયા, જાત રે જાતના શણગાર જોયા, તીરને ભલા જેવા એકય નહીં, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. પિતા અજમલજીના કુંવર રામદેવ, માતા મીનળ દેના જાયા રે રામદેવ, આવીને પરમાણ દેજો હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. કંકુની પગલીઓ પીરજીએ પાડી, ઉકળતી દેગ મારા વાલાએ ઉતારી, પરચાનો પાર ના આવે ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે ભૈરવને વાલ તમે ભોમા ભંડાર્યો, બાળીનાથ ગુરુજીને તમે રે તાર્યા, ભૂમિનો ભાર ઉતારે હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજાના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે ભાવિ ભક્તો તારા ગુણ લારે ગાતા, શરણે આવે સાજા રે થાતા. બે હાથ મારી માથે રાખજે હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. ઓ બે હાથ મારી માથે રાખજે હરી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે ધૂપને ધુમાડા કરું ઘડી રે ઘડી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. હે રણુજા ના રાય બાર બીજના ધણી, આવો રામા પીર તમે ઘોડલે ચડી. બોલે રામા પીરની જય.